મોહમાયાના રંગે રંગાયા ને અહમના આવરણ ચડ્યા રે, કાળાધોળા અને કપટ કર્યા, ને ઉદ્ધતાઈ અપનાવી રે. અર્થાત ભજન દુનિયાની રમતની પાંચમી બે પંક્તિઓ. ભૌતિક સંસારની માયાજાળ, સંસારનું વશીકરણ, સંસારનું હિપ્નોટિઝમ એટલે મોહમાયા. માયા એટલે ભ્રમ, છેતરામણો આભાસ, ઇલ્યુઝન. જે હોય તે ન દેખાય અને જે ન હોય તે દેખાય. મોહ એટલે મૂઢતા, વિમૂઢતા, વિચાર શૂન્યતા, દ્રષ્ટિભ્રમ થવો. જ્યાં કંઈ નથી ત્યાં પણ કંઈક દેખાય, હેલ્યુઝિનેશન, ભ્રમણા, ઇન્ફેટ્યુએશન. સાદી ભાષામાં સમજીએ તો મોહમાયા એટલે ભ્રમિત થઈ ગયેલા માણસો, વશીભૂત થયેલા માણસો. શરીર માટે ભોજન જરૂરી છે, આને માયા કહેવાય અને ભાવે તે જ ખાવું, ન ભાવે તે નહીં ખાવું, આને મોહ કહેવાય. જાદુગર સ્ટેજ પર માણસોને બોલાવી તેના પર હિપ્નોટિઝમ કરે, તેમાં માણસો પર હિપ્નોટિઝમની અસર થવી જરૂરી છે. જો કોઈ હિપ્નોટિઝમ ન થાય તો જાદુગરનો શો સફળ ન થાય. તે રીતે આ ભૌતિક સંસારમાં દરેક માણસ માયાથી વશીભૂત તો થવો જ જોઈએ, તો જ સંસાર ચાલે. અને દરેક માણસ વશીભૂત થયેલો જ હોય છે, તેમાંથી કોઈ છટકી નથી શકતું. પરંતુ ઘણા લોકો તો બહુ સજ્જડ રીતે માયાના મોહપાશમાં ફસાયેલા હોય છે. આવા લોકો આ ભૌતિક સંસારમાં રહેવા માટે, ભોગવવા માટે ગમે તે કરી છૂટતા હોય છે. તે પોતાનો અહંકાર હોય છે. ધનવાન બનવા માટે ધંધામાં કાળાધોળા કરે, સફળ થવા માટે કાવા દાવા કરે, પ્રસિદ્ધ થવા માટે પ્રપંચ કરી બહુરૂપી બને, પોતાના નામ પર અભિમાન કરે અને ગઢપણ આવે ત્યારે બીમાર શરીરને પણ સાચવવાની નિષ્ફળ કોશિશ કર્યા કરે. કારણ કે ભૌતિક સંસાર માણસને જે દેખાડે છે તે જ માણસને દેખાય છે. નકામી તુચ્છ ચીજ પણ તેને અતિ મહત્વની દેખાય છે. માણસને જે જોવાનું હોય છે તે નથી જોઈ શકતો, પરંતુ માયા દ્વારા તેને જે દેખાડવામાં આવે છે તે જ તેને દેખાય છે, તે જ તેને સત્ય લાગતું હોય છે. તેનો તે અહંકાર પણ કરતો હોય છે. તેમાં જ જિંદગી પૂરી થઈ જાય છે, અનેક જન્મો પસાર થઈ જાય છે.